આસોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર કાર્યક્રમ અંતર્ગત સફાઈ કર્મચારીઓના રસીકરણનું આયોજન થયું, જેમાં જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, ડોક્ટર મીનાક્ષીબેન ચૌહાણ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આ છે ને ભાઈ, તને કમળો ના થાય ને એની રસી આલે છે.
જી, આજે vadodara જિલ્લાના vadodara તાલુકાના આસોજ ખાતે આરોગ્ય કેમ્પ યોજાયો અને એ કેમ્પની અંદર vadodara જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ આપણી સાથે. નરેન્દ્રભાઈ, શું કહેશો આજે આ કેમ્પ વિશે?
આજરોજ આસોજ પીએચસી સેન્ટર પર સ્વસ્થ નારી સશક્ત અભિયાન અંતર્ગત આજે vadodara જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય શિબિરમાં સફાઈ કર્મચારીઓનું વેક્સિનેશનનો કાર્યક્રમ હતો, તેમજ આરોગ્ય શિબિર એક સ્વાસ્થ્ય માટે ચેકઅપ કરવાનો કાર્યક્રમ સહિત ચેકઅપ કરીને દવાઓ તેમજ નિઃશુલ્ક આપવામાં આવી હતી. અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સીડીએચઓ ડૉક્ટર મીનાક્ષી મેડમ તેમજ આરોગ્યનો સ્ટાફ, મેડિકલ ઓફિસર, આ તમામ સ્ટાફ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા.
નરેન્દ્રભાઈ, આ કેમ્પ આપે યોજ્યો, અંદાજે કેટલા લોકોએ કેમ્પનો લાભ લીધો હશે?
અંદાજે સોથી દોઢસો મહિલાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ભાગ લીધો હતો.